ઝઘડિયા તાલુકાના નવી તરસાલી ખાતે પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરાઈ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના નવી તરસાલી ગામ ખાતે સરકારી પ્રાથમિક શાળામાં આજરોજ શાળા પ્રવેશોત્સવની ઉજવણી ડાયટ આચાર્ય દિનેશભાઈ ભાભોરની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. શાળા પ્રવેશોત્સવની ઉજવણીના ભાગરૂપે શાળામાં પ્રવેશ મેળવનાર તમામ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે તેઓને ખ્વાજા ગરીબ નવાઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શૈક્ષણિક કીટ પણ આપવામાં આવી હતી. તરસાલી પ્રાથમિક શાળામાં વર્ષ દરમિયાન અઠ્ઠાણું ટકા હાજરી આપનાર વિદ્યાર્થીની નીલોફર બાનુ સલાઉદ્દીન મલિકને પ્રમાણપત્ર અને પ્રોત્સાહિત ઇનામ આપી સન્માનિત કરવામાં આવી હતી. તેમજ સ્પર્ધાત્મક પરીક્ષા એનએમએમએસના પાસ થયેલી શાળાની વિદ્યાર્થીની યાસિફા બાનુ રફીકભાઈ મલિકનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. તરસાલી પ્રાથમિક શાળામાં ગયા વર્ષે ધોરણ છ માં પ્રથમ ક્રમે પાસ થયેલી વિદ્યાર્થીની મેરિશ બાનુ અબ્દુલ કાદર મલિક સાથે ધોરણ ત્રણથી આઠમાં પ્રથમ આવનાર વિદ્યાર્થીઓને પણ પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શાળાના આચાર્ય, શિક્ષકગણ, એસએમસીના સભ્યો તેમજ ગ્રામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
દિનેશભાઈ એસ ભાભોર, વ્યાખ્યાતા અને ઝઘડિયા લાયઝન, ડાયટ ભરૂચ. માન્ય મોદી સાહેબે બે હજાર બે ત્રણમાં આ પ્રવેશોત્સવની શરૂઆત કરાવી અને લગભગ બાવીસ વર્ષ થયા. આ બાવીસ વર્ષ પછી નવી તરસાલી પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ પ્રસંગે જવાનું થતાં આ આ શાળામાં ઉત્સવની સાથે સમાધોત્સવ જે માન્ય મુખ્યમંત્રીશ્રીએ જે આપેલું એ જોવા મળ્યું. આ ગામ લોકોનો ખરેખર ખૂબ જ સહકાર જોવા મળ્યો. એસએમસીના અધ્યક્ષશ્રી અને ગામના આગેવાનો, વ્યક્તિઓ દ્વારા શાળાને સુંદર સહયોગ આપી રહ્યો છે. આંગણવાડીના બાળકો અને બાલવાટિકાના બાળકોનો પ્રવેશ આપવામાં આવ્યો. ગામ લોકોનો અને શાળા પરિવારનો સહકાર ઉત્તમ રહ્યો. શાળા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન. Thank you very much.